વાગરા પહાજ રોજા ટંકાળિયા માર્ગ પર અજગર જોવા મળ્યો વાહન ચાલકોએ વિડીયો બનાવ્યો સાવચેતી જરૂરી વાગરા તાલુકાના પહાજથી રોજા ટંકાળિયા માર્ગ પર રાત્રિના સમયે એક વિશાળ અજગર દેખાતા વાહન ચાલકોમાં ભય અને કુતુહલનો માહોલ સર્જાયો હતો અચાનક રોડ પર અજગરને જોઈને અનેક વાહન ચાલકોએ પોતાના વાહનો થોભાવી દીધા હતા અને આ દ્રશ્યોને પોતાના મોબાઈલમાં કેદ કર્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના રાત્રિના સમયે બની હતી જ્યારે એક મહાકાય અજગર રસ્તો ઓળાંગી રહ્યો હતો અજગરનું કદ ઘણું મોટું હોવાથી વાહન ચાલકો ગભરાઈ ગયા હતા અને તેમણે રસ્તા પર જ વાહનો થોભાવી દીધા હતા જો કે ભયની આ સાથે સાથે લોકોમાં આ અદ્ભુત દ્રશ્ય જોવાનું કુતુહલ પણ જોવા મળ્યું હતું કેટલાક સાહસિક લોકોએ અજગરની એકદમ નજીક જઈને તેનો વિડીયો ઉતાર્યો હતો જે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક વ્યક્તિ અજગરની ખૂબ જ નજીકની શૂટિંગ કરી રહ્યો છે જો કે વન્યજીવ નિષ્ણાતોના મતે આવા સમયે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે કારણ કે અજગર સ્વભાવે શાંત હોય છે પરંતુ જો તેને કોઈ પ્રકારનો ભય લાગે તો તે હુમલો પણ કરી શકે છે આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે વાગરા તાલુકાના આ વિસ્તારમાં વન્યજીવોની અવરજવર સામાન્ય છે આવા સમયે સ્થાનિકો અને વાહન ચાલકોએ પૂરતી સાવચેતી રાખવી અને વન્યજીવોને નુકસાન પહોંચાડ્યા વગર તેમને સુરક્ષિત રીતે પસાર થવા દેવા જોઈએ વન વિભાગને પણ આ માર્ગ પર આવા વન્યજીવોની હલચાલ અંગે ધ્યાન રાખવા અપીલ કરવામાં આવી